ફેણ માંડવાની તૈયારી હતી.
ડેન્જર આવ્યો આ જો, અલા પટ્ટા વાળું છે. આ સર્ચ મારતો માંડવા બધી કો નખાઈ ગયા છે.
કોબરા.
તો બકાલો લઈને ઘરે જતા હતા તો સિયનભાઈ ખડી ઉનામાં ટ્રાફિક એટલે બહુ ટ્રાફિક.
એ ભાઈ,
એ ભાઈ થઈ ગઈ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈને હર હર મહાદેવ. ને મિત્રો, અત્યારે આપણે પાંચ વાગે બ્લોગ ચાલુ કરીએ છીએ ને ભાઈ અત્યારે આપણે દાઢી કરાવવા માટે જવું પડીએ, કેમ કે દાઢી છે ને ભાઈ ઘણી બધી વધી ગઈ છે. જો કેટલી વધી ગઈ છે, વધારે વધી ગઈ છે. તો અત્યારે આપણે જાશું ખાણે. આવી છે કમસે કમ ત્રણ કિલોમીટર જેવું થશે. નથી કાપવાના વાર તો એમને જ રાખવાના છે મોટા. બાકી ચાલો આપણે ચા પી આવીએ. નીચે પાંચ વાગી ગયા એટલે ચા બની ગયો છે. ચા આવી ગયો છે, કારો ચા છે. તો ચાલો મિત્રો ચા પી લઈએ. બાકી કમેન્ટ કરી લેજો કે ભાઈ તમે પણ આ કારો ચા પીવો છો. ચાલો ભાઈ ચા પહેલા પી લઈએ, પછી આપણે નીકળીએ.
થોડો એમ નહીં, થોડોક નબળો રસ્તો આવી.
રસ્તો સારો
હું વારે અહીંયાથી વટું છું, મને ખબર. ભરતના હાહરાનું ગામ છે. મારે મારા મામાને ઘેર જવું હોય તો ભેભાથી ખાપટ,
એ લાંબો પડો થઈ જાય. તે કામ કેસરિયા ફરવા જવું પડે ને ભેભા થવું.
વરસિંગપુર ને
ખાપટથી ભેભા ઓલા
વરસિંગપુર વરસિંગપુર થી ડાયરેક્ટ સીધો રસ્તો કેસરિયા
કેસરિયાથી જવાય?
અહીંયા વન મિનિટ, વન મિનિટ, અહીંયા અહીંયા વન મિનિટ, ખાપટ ને.
જઈ એ તો ભેભા રખડવું પડે તારે.
આ જાય છે આપણે નાથર, નાથર ને રાતર ઘરેથી નીકળી ગયા છે ને અત્યારે આપણે જાય છે નાતર જાય છે.
રાતડ રાતડ.
નામે મને ભૂલાઈ ગયું, નાથર, હા નાથર છે, નાથર છે. તો અત્યારે ચાલો અહીંથી કમસે કમ ચાલીસ કિલોમીટર જેવું છે અમારા ઘરેથી. તો જોઈએ ક્યારે પૂગીએ. બાકી તો આપણે ઘરેથી તો નીકળી ગયા છે અત્યારે. તો અત્યારે મિત્રો, ઓ યાર ભાઈ કેમ હાલે છે એ લોકો. અત્યારે ભાઈ આપણે ઉના પહોંચી ગયા છે ને ભાઈ ઉનામાં ટ્રાફિક એટલે બહુ ટ્રાફિક. એ ભાઈ આ લોકો કાથી કાથી નીકળી જાય ખબર જ નથી પડતી, આગળ પણ નથી જોતા કાથી નીકળવું એમ. તો અત્યારે આપણે ઉનામાં છે ને અત્યારે આ રસ્તો જાય છે ગીર ગઢડા દીકોનો રસ્તો છે. તો ચાલો જોઈએ, ટ્રાફિક તો આપણે વટી ગયા છે અત્યારે. ટ્રાફિકમાંથી ભાઈ માન માન બહાર નીકળે, કેમ કે એ સાઈડ બહુ ટ્રાફિક હતી ને એની કારણે.
આવો કઈ રસ્તો હતો એ ભાઈ, સ્લીપ ખાઈ. ઓહો, વટી જોજે ભાઈ, કઈ પાછળ આવવા દેતો. બે છે તારી વાટે.
વાળો રસ્તો આવી ગયો છે ને ભાઈ, અહીંનો રસ્તો એટલે બહુ ખરાબ છે. જો તો એકલા રોદા છે ને ભાઈ ટ્રાફિક થાય છે એટલે માન કરીને આપણે બહાર નીકળી શકીએ છીએ, એટલે અહીંયા ટ્રાફિક થઈ છે. ભાઈ નામ લીધું ને ભાઈ રસ્તો સારો આવી ગયો છે. જો અહીંથી રસ્તો સારો આવી ગયો છે, હવે મજા આવશે કઈક આગવાની. નકર રોદા ભાઈ આ ગાડીમાં રોદા બહુ લાગે છે. બાકી હવે આપણે પૂગવા આવી ગયા છે, હવે કમસે કમ હશે બે ત્રણ કિલોમીટર હશે. તો ચાલો હવે પેલા તો પૂગીએ આપણે ના, કેમ કે સમય થઈ ગયો, અત્યારે છ છ વાગી ગયા છે, તો અંધારું ન થાય તો આપણે પૂગી જાય.
તો આ ભાઈ આ ગામના રહેવાસી છે ને ભાઈ માવા બહુ ખાય ને ભાઈની હાલત જોઈને તમને લાગતું હશે.
કાળું.
શું નામ છે ભાઈ?
કાળું કાળું.
કાળુ.
હા.
આ કયું ગામ છે?
રાતડ.
રાતડ.
હા.
તો આ ભાઈ રાતડના છે, તમે કોઈ પણ આવો તો આ ભાઈ હાટું માવો લાવવાનું નહીં ભૂલતા. ભાઈ તારે કઈ કેવું નહીં?
નહીં.
આને પૂછો, આને આને બહુ કેવું પડે.
કોણ?
મારે કઈ નથી કેવું, કાળું ને કઈ કેવું છે.
એ વિશાલ માફિયા છે, વિશાલ માફિયા છે.
વિશાલ માફિયા હે અમારા ગામમાં છે ભાઈ.
આ કાળું પૂછ લે એને
મારે તો કઈ કામ નથી.
તો પછી હું.
અત્યારે મિત્રો આપણે પૂગી ગયા છે દાઢી કરવા માટે દુકાને. તો ચાલો ભાઈ દાઢી દાઢી છે ને આપણે શેપ મરવી લઈએ.
તો ફાઇનલી મિત્રો આપણી દાઢી થઈ ગઈ છે. બાકી ચાલો હવે આપણે ઘરે નીકળીએ. તારે કઈ કપાવવાનું છે વાળ?
નહીં ભાઈ ભાઈ આ બાલ જો આ ભાઈ કે ભાઈ બહુ સારું કામ કરે ભાઈ.
<laughs> બાકી ચાલો હવે આપણે ઘરે જઈએ. તો વાળ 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 તો નથી ખબર, દાઢી કરવી નાખી છે. બાકી ચાલો હવે આપણી ગાડી લઈને નીકળીએ. કેટલા વાગી ગયા છે ભાઈ? બાકી આ દુકાને વાળ કપાશે આપણે. ચાલો ભાઈ હવે નીકળીએ. તો અત્યારે મિત્રો હવે વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. અને હાજી મિત્રો કમેન્ટમાં કાંઈક લખી નાખજો, હું તમને રિપ્લાય બધો દઈ. તો કમેન્ટમાં તમને કેવો વિડીયો ગમે છે એવો આપણે વિડીયો જરૂર નાખ્યું, તો જરૂરથી કમેન્ટ કરજો. બાકી Har Har Mahadev, bye bye. Hello YouTube family, કેમ છો? મજામાં? બધા ભાઈઓને હર હર મહાદેવ. ને અત્યારે મિત્રો પાંચ વાગે આપણે બ્લોગ ચાલુ કરીએ છીએ ને ભાઈ કારો ચા પીએ છે. કાલે પણ કારો ચા પીધો, અત્યારે પણ કારો ચા પીએ છે. ચા પીવાની મજા આવે છે. બાકી આજે આપણે મોટો બ્લોગિંગ કરવાનું છે. આ દેખાડતો આપણે જો ભાઈ, હા છે ને ભાઈ સીલિંગ આ ભાઈ બંધ કરી દે, કોપીરાઇટ લાગીએ. તો જો આ છે ને ભાઈ સોટાડેલું છે, જો આ રીતનું સોટાડ્યું છે, એમ સીલથી સોટાડેલું છે. કેમ કે પહેલાં હતું ને એ કઈ રીતનું મળતું નહોતું, તો બીજું મળી ગયું તેને એ રીતનું સોટા હસતા એક એમ સીલ આવી જાય ને એટલે ટીક ટીક થઈ જાય. હલે તો નહીં પડે એવું તો નથી. એ ભાઈ મોટો બ્લોગિંગ ફર્સ્ટ કરવાના છે, આઈફોન એમાં રાખી દેવાના છે. ચાલો હવે આપણે પહેલાં ચા પી લઈએ, પછી ગેસનો બાટલો પૂરવા માટે જવાનું છે. સામે ગેસનો બાટલો છે ને એ પૂરી આવ્યું, આપણે પહેલાં ચા પી લઈએ. મોટો બ્લોગિંગ નથી કરવાનું કેમ કે રસ્તામાં થોડુંક સેટઅપ કરવાનું છે એની હિસાબે. બાકી ચાલો હવે આપણે ભાઈ લે હું લેવા ભૂંગરા લેવા જવાના છે, તો ચાલો ભાઈ આપણે આજે ભૂંગરા લઈ આવીએ. બોરો મોટો બધી લેવા જવાનું છે. કાં જવાનું છે? નામ કા કાં જવાનું છે?
મોટા ડેહર કે
હીરો. હા ભાઈ, તો હીરો ચાલો ભાઈ ભૂંગરા લઈ આવીએ. હીરો છે ને હવે શું બોલવું, બોલાતું નથી એવું કઈ. જોઈએ હવે હું બોલીએ વિચારી લઈએ. એટલે અત્યારે આપણે પૂગીએ ભૂંગરા લેવા, તો તમને દેખાડે અમે કઈ રીતના ફેક્ટરીમાંથી સ્પેશિયલ ભૂંગરા લેવા જવાના છે. તો કાલે તહેવાર છે ને એની હિસાબે શ્રીમત છે ને, તહેવાર એટલે શ્રીમત કહેવાય ને, શ્રીમત છે. તો એના માટે આ બધી ભૂંગરાને જમાડવાનું ને હોય ને એની કારણે ભૂંગરાને લેવા માટે જાય. પહેલા તો ગેસનો બાટલો ફૂલ લીધો, હવે ભૂંગરા લેવા માટે જાય છે. બાકી બીજું કામ હશે એ કામ બતાવશું.
પૂગી ગયા છે ભૂંગળા લેવા માટે. ચાલો ભાઈ, ભૂંગળા જોખે છે તો જોખી લઈ, કેટલા થાય ખબર નહીં, પકડવું પડે આપણે.
આ બધું તો આમ તો નથી ઢીલા.
હવે ફેક્ટરીમાં બને છે જો આ રીતના બબલાને. ચાલો ભાઈ, ભૂંગળા લઈ લઈએ. પકડ. એ કેટલો બોરો છે. તો ચાલો હવે નીકળીએ આપણે ઘરે ભૂંગળા લઈને. તો ભાઈ કમેન્ટ કરી દેજો, જો ચેલેન્જ વિડીયો બનાવે ને તો અમે ભાઈ બનાવી નાખ્યું. આ વચ્ચે ને ભૂંગળા એના પછી ચેલેન્જ વિડીયો બનાવશું. બાકી આ બધા ઘરે લઈને જાય હવે.
ચોવીસ કલાકમાં પૂરા કરવાના.
ચોવીસ કલાકમાં એમ નહીં, જેના કોણ વધારે ભૂંગળા ખાય છે, બે વધારે વધારે ભૂંગળા લઈને તો વહી આવે છે. બાકી જો ભાઈ નખાય છે માંડવા, નખાય છે બે ત્રણ આમે અહીંયા એટલામાં આપણે નાખી દેવાના છે માંડવા. તો અત્યારે માંડવા નાખીએ છે. તો બકાલું લઈને ઘરે જતા હતા તો શેનભાઈ ખડી ગયા.
એ ભાઈ
આની ગાડીમાં ભાઈ શેન છે ને ભાઈ ખડી ગયો છે. લે જયેશ આવી ગયો, જો સંભાળે. હું કહું અરે મારા ભાઈને ફોન કરું, જો સંભાળતા જ આવી ગયો. ચાલો ભાઈ. એ જયેશ તો હાસી હો વારો ના થાય. આવડે મેં શું કીધું ને,
આગળ જ કીધું હે કે જઈ જ આવે તો. તો ભાઈ તું હો રે જીવન છે તો તમને કેવું લાગે?
શું છે શેનભાઈ ખડી ગયો અત્યારે. જો બોલ ખોલીએ છે, કાકા કાપ પડી ન જાય.
એ જઈ આ બોલમાં જરીક જરીક લોડિંગ ને છે મેં એટલે એ ખુલ્લું જ રાખ્યું હતું, મને ખબર હતી, હાથે જ દીધેલું છે.
એવું છે.
ખાલી શેન ખડી ગયો,
ખાલી છે નો.
હારી થઈ જાય બોલ.
હું
અત્યારે ભાઈ શેન સડી ગયો છે. તો હવે ચાલો હવે આપણી બાઇક લઈને નીકળીએ.
is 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 મી કારીગર બ્રો.
કારીગર નહીં ભાઈ, આ કારીગર નથી. આ જો તો બોલના આવા ઢીલા ન રખાય, ટાટથી બાંધે.
એટલે નહીં સેન પેલા એકદમ છેડ્યો હતો.
હાલો ભાઈ હવે નીકળીએ. ઘરે પહોંચી ગયા છે. બાકી જો ભાઈ માંડવા બધી કો નખાઈ ગયા છે, તો બારા પણ નખાઈ ગયા છે. એક તો અહીંયા ડેલામાં અંદર એક નખાણો છે, બાકી એક અહીંયા, એક અહીંયા ને એક સામે બે. બાકી ચાલો હવે આપણે ભાઈ મંદિરે જવાનું છે. હજુ મંદિરે પણ નથી ગયા, તો ફટાફટ ના આરતી બારતી કરીને આવીએ ઘરે પાછા. તો હવે મિત્રો વિડીયોને એન્ડ કરીએ છીએ. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય ને તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બે દિવસનો બ્લોગ છે મિત્રો, કેમ કે વધારે આપણે બ્લોગ બનાવી ન શકાય. ને કાલે તો ભાઈ શ્રીમત છે, એટલે કાલનો બ્લોગ તો જોવાની પણ તમને મજા આવશે. હવે આ બ્લોગને અહીં એન્ડ કરી દઉં. બાકી બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય. ને હાજી ભાઈ કમેન્ટ સેક્શનમાં તો કંઈક લખજો, હું તમને જરૂર રિપ્લાય આપા. બાકી તો કાંઈ નહીં તો હર હર મહાદેવનું નામ તો જરૂર લેજો. Bye bye. તો અત્યારે મિત્રો આમાં આપણે જનાવર પકડ્યું છે બાસકામાં, કેમ કે આપણી ઘરની બાજુમાં પાછો પૂરીનું દિવ્યસની ઘરે જનાવર નીકળ્યું હતું, તો બાસકામાં આપણે પૂરી લીધું છે. હવે ધૂળ નાખવા માટે જાય છે. તો ચાલો તમને પણ દેખાડું કેટલું મોટું જનાવર છે. મોટું જનાવર હતું. ચાલો હવે તો અત્યારે મિત્રો જો મેં ત્યાં ફેંકી દીધું, મારા હાથમાં કવર ઓલું પકડાઈ ગયું હતું ને, મોઢું પકડાણું હતું મારા હાથમાં.
જો મિત્રો છે ને, જોઈ લો તમે. આ બાસકામાં તીંદડી ખુલ્લી હતી, મોઢું બારું કાઢ્યું. હા જો જરૂર અહીંયા આ બાજુમાં
દેખાશે.
હા અંદર ગળી ગયું છે. બાકી ચાલો હવે આપણે ઘરે નીકળીએ.
એ નથી આમ બારું ખડમાંથી નીકળ્યા.
જો આવે છે, અહીંયા આવે છે. જો
ફેણ માંડવાની તૈયારી હતી.
હા નો ફેન માંડે, ઓલું હોય તો ફુફારા મળે, જનાવર હોય ને આ તો કઈ કરે ને.
એ કહેતા કે હવે તું જા.
હવે તો તું જા, એવું લાગે કે લાકડું છે.
લાકડા નહીં,
આ ઓલું ડેન્જર આવ્યો, આ જો ઓલા પટ્ટા વાળું છે. આ સર્ચ મારતો.
કોબરા. જો જો આ બસો લાગે છે કોબરા, એનું ઓલું પાછળ ફેરે પછી.
એ જાવ.
હા.